શિલાલેખ કેટલો કાકો? આ તો દિવાલ સડી લીધી. પાણા પડતા ને ચોમાસામાં.
તો મિત્રો, બધાને હર હર મહાદેવ. અને અત્યારે જે જુનાગઢ મુકામે ભવ્યથી અતિ ભવ્ય જે મહાશિવરાત્રિ મેળો યોજાઈ રહ્યો છે તે તેમનો આજે લાસ્ટ દિવસ છે. તો અત્યારે બપોરના તમે જોશો તો લગભગ જે આ બધા જઈ રહ્યા છે તે બધા ઘર તરફ જઈ રહ્યા છે અને અમે પણ અત્યારે ઘર તરફ જઈ રહ્યા છીએ. જે ભવનાથ તળેટી છે ત્યાંથી લગભગ 6થી 7 કિલોમીટર ચાલી અને બધા જઈ રહ્યા છે. તમે રસ્તાની બંને બાજુ જોશો તો સરસ મજાની જો આવી બધી કંડારેલી કોતર કામ કરેલી બહુ મસ્ત જે મૂર્તિઓ વેચાઈ રહી છે.
આ ફેરવી નાખો કેમેરો.
અને જો આ બધી ચોડાની લારીઓ છે કે રમકડા વેચાઈ રહ્યા છે. અને આ બાજુ જોશો તો બધા ઘર તરફ જઈ રહ્યા છે. અને તમને સામેની તરફ દેખાડું
હા, ઉભો રે.
તો આ તરફ જે લોકો તમે જઈ રહ્યા છે તે બધા અત્યારે ભવનાથ તળેટી જઈ રહ્યા છે. અને આપણે પ્રશાસનની વાત કરીએ મિત્રો, તો પ્રશાસન દ્વારા એક સરસ સેવા આપવામાં આવી છે કે ભવનાથ તળેટી છે ત્યાં જે એસટી બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે ત્યાંથી એસટી બસ સ્ટેન્ડ માટે સરસ પણ જે બસ સુવિધા આપવામાં આવી છે તેના કરતાં 4 ગણા જે યાત્રાળુઓ બધા બસમાં બેસી શકો છો. ઘણા યાત્રિકો બધા ચાલીને જઈ રહ્યા છે અને અમે પણ જઈ રહ્યા છીએ. આવશો તો કેટલા યાત્રિકો જે હજી તો અહીં જો બધાને વેફર ખવડાવી રહ્યા છે ફ્રીમાં. હવે રસ્તાની બંને બાજુ સેવાઓ શરૂ છે, તમે જોઈ શકો છો. તો આ બાજુ જોશો તો હજે જે ભવનાથ તળેટી તરફ જઈ રહ્યો છે જે પ્રવાહ, તો ખૂબ જ વિશાળ પ્રવાહ જઈ રહ્યો છે. અને જે ઘર તરફ જઈ રહ્યા છે તે પ્રવાહ તમે જોશો તો થોડો જ જોવામાં લાગે છે. યાત્રિકોથી પૂરે ભરાય અને જઈ રહ્યો છે. લોકો આજે નીકળતી હોય છે તો તેના માટે અને તેમજ મેળાની જે મોજ તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો કે પ્રવાહ જોશો તો ઓછો છે. તેની સામે આપણે વાત કરીએ જઈ રહ્યા છે જે ભવનાથ તરફ તો તો મિત્રો, ફરીથી એકવાર તમારું સ્વાગત છે કે હાલ તળેટીની અંદર ભવ્ય શિવરાત્રિ મેળો યોજાઈ રહ્યો છે તેની અંદર, અને આજના દિવસે તમે જોઈ શકો છો કે યાત્રિકો ઘણા ઘર રહ્યા છે, તો ઘણા ભવનાથ તળેટી તરફ અને ભવનાથ તળેટી તરફ જે જઈ રહ્યા છે તેનો પ્રવાસ આજે
અહીંથી આ રોડે છે કે આ રોડે? હા, આ રોડે છે કે આ રોડે?
પૂછી લેવી. બોલે ને આવવા જો કોકને એવું ભાઈ.
હવે કોને?
અને રસ્તાની બંને બાજુ જોશો તો ઠેઠ જે જુનાગઢથી ભવનાથ તળેટી સુધી બંને બાજુ જો આવા તમને કોઈ પણ વસ્તુ જોવા મળે છે.
અહીંયા છે, લે આવડા.
અને આ જે યાત્રિકો છે તે અમારી સાથે છે, તમે જોઈ શકો. કાળિયા ચોક તરફ જવાનું છે. તમે જોઈ શકો છો કે અહીંથી બે રસ્તા જુદા પડે છે. તો મિત્રો, ફરીથી તમારું હાર્દિક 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 હું મહાશિવરાત્રિ મેળામાં સ્વાગત કરું છું. અને હાલ અત્યારે જે જુનાગઢ મુકામે જે મહાશિવરાત્રી મેળો યોજાઈ રહ્યો છે તેનો આજે છેલ્લો દિવસ છે. અને તમે જોઈ શકો છો જે યાત્રિકો છે તે ઘર તરફ જઈ રહ્યા છે અને સામેની તરફ જોશો તો યાત્રિકો બધા આજે ભવનાથ તળેટી તરફ જઈ રહ્યા છે. તો અમે પણ અત્યારે ઘર તરફ જઈ રહ્યા છીએ. અને રસ્તાની બંને બાજુ તમે જોશો તો આવા સુંદર રમકડાઓ છે, કોઈ જુદી જુદી પ્રકારની બધી ચીજ વસ્તુઓ વેચાઈ રહી છે. તો અહીં સરસ મજાની મોજડી, તમે એકદમ મારવાડી મોજડીઓ વેચાઈ રહી છે. અહીં તમે જોશો તો સુંદર મજાના પટ્ટા છે. અને મિત્ર, પટ્ટાનો શું ભાવ છે? માત્ર તમને 80 રૂપિયામાં તો આ બંને બાજુ રોડ ઉપર તમને મળી રહેશે માત્ર 80. આ 250માં તમને શોરૂમમાં લેવા જશો તો આવી મોજડી તમને 1000 આજુબાજુ મળતી હોય છે. તો અહીં માત્ર તમને 250. તો ખાસ જે જૂના હોય છે તો તેમને જો આવી ચીજ વસ્તુઓ ખરીદવી હોય તો રસ્તામાં જે સાવ સસ્તી મળે છે તમને. અને હવે આપણે જોઈએ તો જો બધા ઘર તરફ જઈ રહ્યા છે અને સામેની બાજુ તમે જોશો તો ભવનાથ તરફ પણ લોકો જઈ રહ્યા છે.
ભગત, એ ભગત, સામે પાણીની બોટલ મળે છે, પાણીની બોટલ હા, મળે છે.
મળે એમ?
તો રસ્તામાં જો આવી બધી પાણીની બોટલો પણ વેચાઈ રહી છે. તો હવે અમને તરસ પાણી પી લઈએ. જો આ ગલ્લો છે ત્યાં પાણીની બોટલો પણ વેચાઈ રહી છે અને જે યાત્રિકો છે તે ખરીદી પણ રહ્યા છે બોટલો. અને આ તરફ જોશો તો બધા ઘર તરફ જઈ રહ્યા છે. આ બાજુની સાઈડને સામેની તરફ જોશો તો એ લોકો બધા તમે જોશો, જો હું તમને બતાવી દઉં સામે આવીને કે કેટલા લોકો ઘર તરફ જઈ રહ્યા છે અત્યારે. જુઓ, આ બધા શિવરાત્રિ મેળો પૂરો કરી અને ઘર તરફ જઈ રહ્યા છે. અને મેળો, આપણે મેળાની વાત કરીએ તો આજે રાત્રિના જે સંતોની રવેડી નીકળતી હોય છે, સાધુ સંતોની, તો જે રવેડી પૂરી થઈ ત્યારબાદ બધા ઘર તરફ જતા હોય છે. પણ અત્યારે લોકો તમે જોઈ શકો છો કે કેટલા ઘર તરફ જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે બંને બાજુ સામેની તરફ એક રસ્તો ગામમાંથી આવે છે ઓલી બાજુથી, તે પણ હાઉસફુલ જઈ રહ્યો છે. અને આ રસ્તા પર પણ જે ઘર તરફ જઈ રહ્યા છે તે લોકો પણ એટલા જ જઈ રહ્યા છે. તો મિત્રો, હાલ અત્યારે હું આ વિડીયો અહીં પૂરો કરું છું અને ત્યારબાદ ફરીથી આગળ વધી અને તમને અમે કેટલે પહોંચ્યા છીએ તો ફરીથી હું તમને લાઈવ થઈશ અને બતાવીશ. તો હર હર મહાદેવ, જય ગિરનારી બધા મિત્રોને.